નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પશ્ચિમ વિસ્તારના પૂર્વ કાઉન્સિલરનો જસ લેવા જતા સામાન્ય સભામાં વોર્ડ નંબર 10ના મ્યુનિસિપલ કાઉન્સિલર ખુલ્લા પડી ગયા હતા. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 9ના મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રીરંગ આયરે દ્વારા વડોદરા પાલિકાની સામાન્ય સભામાં પોતાના વિસ્તારમાં બિલ્ડરોના નામજોગ બનાવવામાં આવેલા સર્કલો અંગેની રજૂઆત કરતા જણાવ્યું હતું કે પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે દ્વારા તેમના વિસ્તારમાં પૌરાણિક પારેશ્વર મહાદેવ મંદિરના નામનું સર્કલ બનાવવામાં આવે તેની લેખિત રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ વોર્ડ નંબર 10ના મ્યુનિસિપલ કાઉન્સિલરે આ જ સર્કલની ડિઝાઇન તૈયાર કરીને ગુપ્ત રીતે વડોદરા મ્યુનિસિપલ કમિશનરને સુપ્રત કરી હતી, જેથી પૂર્વ કાઉન્સિલરે કરેલા કામનું જસ પોતાના નામે કરવાનું ઈરાદાપૂર્વક કર્યું હોય તેવું કાવતરું સામાન્ય સભામાં ખુલ્લું પડી ગયું હતું. એક તબક્કે વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલરની વાત જોડે સહેમત ન થતા વોર્ડ નંબર 10ના મ્યુનિસિપલ કાઉન્સિલર પોતાની જગ્યા છોડીને આગળ પહોંચી ગયા હતા. તો બીજી તરફ વોર્ડ નંબર 10ના અન્ય મ્યુનિસિપલ કાઉન્સિલરોના પ્રસ્તાવને બિરદાવીને વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરેએ પણ ખેલદિલી દાખવી હતી.
જેવી રીતે હું વાત કરું કે મ્યુનિસિપલ જીપીએમસી એક્ટ પ્રમાણે જે પણ સભાસદને પહેલી પ્રાયોરિટી આપવામાં આવે છે, એવી જ રીતે હું વાત કરું કે જ્યારે 2019ની અંદર પૂર્વ સભાસદ શ્રી રાજેશભાઈ આયરે દ્વારા પણ આ રજૂઆત કરવામાં આવી હતી. આ પહેલી રજૂઆત જેની હોય એને પ્રાયોરિટી આપવામાં આવે છે અને જો પ્રાયોરિટીના લેવલે આવી રીતે કોઈ બિલ્ડરને આપી દીધું હોય તો એ ક્યાંય યોગ્ય નથી, કેમ કે સભાસદ એ કોઈ પણ હોય, પૂર્વ હોય કે અત્યારનો હાલનો હોય, એને પહેલી જ પ્રાયોરિટી આપવામાં આવે અને એને જ ધ્યાનમાં રાખીને આજના દિવસ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે જઈને આજે એવું કહેવામાં આવ્યું છે કે અહીંયા સર્કલનું ડિઝાઇન બનાવીને આપી દેવામાં આવી છે. છતાંય બે બે ત્રણ ત્રણ રિમાઇન્ડર આપવા છતાંય જે લોકોનું જે મારા દ્વારા જે સૂચન કરવામાં આવ્યા છે, મને કોઈ જાણ નથી, પણ એની માટે જો બીજી ડિઝાઇન થઈ ગઈ હોય, કંઈ પણ હોય, જે પણ વિષય હશે તેને ધ્યાનમાં લીધો છે અને જે પણ વિષય વિસ્તાર માટેનો છે, ખરેખર અમે ખુશ છે કે આ સર્કલ હટશે અને આવનારું સર્કલ નવું બનશે. તો જે પણ ડિઝાઇન હવે આપવામાં આવી છે નવી, તે બદલ પણ હું તેમને, મેં હમણાં ડિઝાઇન જોઈ છે, તે ડિઝાઇન પણ ખરેખર સારી છે, એટલે હું તેમને આવકારું છું. પણ આ ક્યાંક ને ક્યાંક જે સભાસદોનું માન જળવાઈ રહે તેની માટે જ આજના દિવસે આ રજૂઆત કરવામાં આવી હતી અને ક્યાંક કમિશનર દ્વારા પણ જાણ કરવામાં આવે, કેમ કે કોઈ કાઉન્સિલર, કોઈ સભાસદ જ્યારે રજૂઆત કરતું હોય તો તેના વિસ્તાર માટે રજૂઆત કરતું હોય છે, ના કે કોઈ પર્સનલ રજૂઆત કરતું હોય છે. વિસ્તારના લોકોને ધ્યાનમાં રાખીને, વિસ્તારની લાગણી સાથે જોડાઈને આજના દિવસનો આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.